નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Ankleshwar તાલુકા વકીલ મંડળમાં પ્રમુખ તરીકે નીતિન વકીલ અને 2024ના હોદ્દેદારોની વરણી કરાઈ. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જેજો હેઠળ સન 2024ના હોદ્દેદારોની ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર તાલુકાના વકીલ મંડળના નવા હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે અંકલેશ્વર પાલિકાના કોર્પોરેટર નીતિન આઈ વકીલ તથા ઉપપ્રમુખ પદે અનંત આનંદ પોખરીયાલ તથા સેક્રેટરી પદે કમલેશ ઝેડ મોદી તથા જોઇન્ટ સેક્રેટરી પદે ભીમસિંહ ચાવડા તથા ખજાનચી પદે પરેશ જી પરમાર અને લાઇબ્રેરીયન તરીકે શૈલેષભાઇ ભગતની સર્વાનુમતે વરણીઓ કરવામાં આવી હતી. સદરહું બિનહરીફ વરણીઓને બારના વકીલ મિત્રોએ વધાવી લીધા હતા. બારના નવનિર્મિત પ્રમુખશ્રીએ વકીલ મિત્રોના પડતર પ્રશ્નો તથા અન્ય કચેરીઓમાં વકીલોને પડતી હાલાકી માટે ખાસ આયોજન કરી રજુઆતો કરવી ખાત્રી આપી હતી. અંકલેશ્વર તાલુકાના વકીલ મંડળની કામગીરી ખભે ખભા મલાવી તમામ વકીલોને સાથ સહકારની ભાવના રાખી સેવાઓ બજાવતા આવેલ છે. શ્રી નીતિન વકીલ અગાઉથી જ સેવાકીય ક્ષેત્રમાં સેવાઓ બજાવતા આવેલ હોય અને બહોળો અનુભવ ધરાવતા હોય, ખાસ કરીને સ્થાનિક જુનિયર વકીલ મિત્રોના કણજતા પ્રશ્નોની રજૂઆતોને પ્રાધાન્ય અપાશે તેવું જણાવ્યું હતું. બાઇટ નીતિન વકીલ, અંકલેશ્વર તાલુકા વકીલ મંડળ. જોતા રહો INDIA TV 365 news channel.
સને 2000ના વર્ષ માટે ગુજરાત બાર કાઉન્સિલના નેજા હેઠળ ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર તાલુકા વકીલ મંડળનીના હોદ્દેદારોની આજરોજ બિનહરીફ વરણીઓ કરવામાં આવેલ છે. જેમાં પ્રમુખ તરીકે અમે પોતે નીતિન આઈ વકીલ, ઉપપ્રમુખ તરીકે અનંત આનંદ પોખરિયાલ, સેક્રેટરી તરીકે કમલેશભાઈ મોદી, જોઈન્ટ સેક્રેટરી ભીમસિંહભાઈ ચાવડા, ખજાનચી તરીકે પરેશભાઈ પરમાર અને લાઇબ્રેરિયન તરીકે શૈલેષભાઈ ભગતની બિનહરીફ વરણીઓ કરવામાં આવી છે. સદરહુ વરણીઓને કારણે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળમાં આનંદની લાગણીઓ છવાઈ છે અને આગામી દિવસોમાં અંકલેશ્વરના જે પણ વકીલોના જુનિયરોના કે સિનિયર વ્યક્તિઓને કોઈ પણ તકલીફો હોય, કોઈ પણ પ્રશ્નો હોય, એ બાબતની તમામ જગ્યાએ રજૂઆતો કરવામાં આવશે અને તેઓનો નિકાલ કરવામાં આવશે એવી અમે ખાતરી આપીએ છીએ.